દ્વારકા જિલ્લામાં પોલીસ દ્વારા દરિયાઈ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં જિલ્લા પોલીસ દ્વારા ચેકિંગ. પૂરતા કાગળો વિના માછીમારી કરતી બોટો સામે કાર્યવાહી. ઓખા, બેટ દ્વારકા, ડાલડા બંદર, રૂપેણ બંદર, વાડીનાર, ભરાણા સહિતના દરિયાઈ પટ્ટીમાં પોલીસે બોટ ચેકિંગ હાથ ધર્યું. જિલ્લા પોલીસની વિવિધ ટીમો દ્વારા એકસો પંચાસી બોટ તપાસવામાં આવી, જેમાંથી ચાર બોટ સામે કાર્યવાહી. બોટ સંચાલકો પાસે પૂરા દસ્તાવેજો ન હોવાથી પોલીસ મથકે બોટ માલિકો સામે ફરિયાદ નોંધાઈ. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસ અને સુરક્ષા એજન્સીઓ જાણ કરવા માછીમારો સૂચન કર્યું. રિપોર્ટ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
દેવભૂમિ દ્વારકા જિલ્લા એસપી શ્રી નીતિશ પાંડેયની આગેવાનીમાં દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં લઈને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે નવ વાગ્યાથી બાર કલાક માટે દરિયાકાંઠે જેટલા બોટિંગ આવેલા છે તેના ચેકિંગનું કોમ્બિંગ આયોજન કરવામાં આવેલ, જેમાં દેવભૂમિ દ્વારકા એસઓજીના પીએસઆઈ સિંગરખિયાની આગેવાનીમાં અલગ અલગ પોલીસ સ્ટેશનની અલગ અલગ ડેડિકેટેડ ટીમો બનાવીને આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. આ ચેકિંગ દરમિયાન fishing landing centre, landing points તથા બોટના જે આવવા જવાના જે રસ્તાઓ છે તે ચેક કરવાનું ખાસ કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું, જેમાં કુલ એકસો ત્યાસી બોટ ચેક કરવામાં આવેલ, જે પૈકી ચાર બોટ સંચાલક વિરુદ્ધ ફિશરીઝ એક્ટની વિવિધ કલમોના ઉલ્લંઘન બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સાથે અજાણી બોટ કે કોઈ શંકાસ્પદ હિલચાલ દેખાય તો તાત્કાલિક ધોરણે પોલીસ ખાતામાં જાણ કરવામાં આવે તે અંગેની લોકોમાં જાગૃતિ ફેલાવવાનું પણ કાર્યવાહી કરવામાં આવે. આમ આ આખી કાર્યવાહી દરમિયાન બોટ ચેકિંગ સરપ્રાઇઝ રીતે હાથ ધરતા કેટલીક બોટોના કાયદેસરના નિયમોના ઉલ્લંઘન વિરુદ્ધ તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.